તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. હરિભાઈ પાછા પધારે છે અમારી મહેફિલમાં.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
એ ટુ ઝેડ મેમ્બર બેઠા છે બધા કપલથી માંડી મનોજભાઈ સાથે. આ તારા સો રૂપિયા ચશ્મા વાળા તારા પાસે રાખ, અમારા પાસે લાઈનમાં. તો આપણે આજ નવો મને એક વિચાર આવ્યો.
હા.
આજ આખો દિવસ એ વિચાર કરતો હતો, કામ કરતા કરતા વિચાર આવ્યો, ખાતા ખાતા વિચાર આવ્યો, પણ અત્યારે મેં કીધું કે બધા બેઠા છે તો એક રજૂઆત કરી દો, કેમ કે બધા બેઠા છે, રોક તો તાણી નહીં કે મારી સામે.
નહીં નહીં નહીં.
આપણે ડાયરેક્ટ પેલા વિવેકભાઈ પાસે જઈએ, બહુ જેન્યુઅલ ને સારા
ડાયરેક્ટ ભાઈ વિવેકભાઈ.
મારું એ કહેવાનું છે, આપણે કોઈ બી માઇનોર વાત કરતા હોય ઘરવાળીને, સામે આર્ગ્યુમેન્ટ કરવી જરૂરી છે ભાઈઓને?
નહીં.
કે તમે આમ નહીં કરતા, આમ નહીં કરતા, એ વસ્તુ કેવી જરૂરી છે?
ભાઈ ઘણા કરે છે બરોબર, ઘણા નથી કરતા.
હા.
સારું ના તાણતો મોઢે કરી દઈએ.
ના, ના.
જે હોય એ ખુલ્લું કહેશો તમ તારે.
ક્યારેક ક્યારેક કરે, ક્યારેક ક્યારેક એટલી મગજ છટકી જાય ત્યાં સુધી કરે.
હમણાં જ દબાણ કરી દીધું.
હા.
અને ક્યારેક ક્યારેક વાતમાં ધ્યાન ન દે.
હા.
ચાલો ભાઈ હશે જવા દો.
આ ઘણી વાર આર્ગ્યુમેન્ટ પાછું કેવું હોય ખબર?
કેવું?
કે જો આપણે કેમ આમ દૂધ પીતા છોકરા હોય, આપણે ખબર જ ન પડતી, આપણે કહે છે કે નહીં, આની વસ્તુ આમ જ એમ નહીં, તમારે આમ જ કરવાનું, આને આર્ગ્યુમેન્ટ કહેવાય.
એ
તો વિવેકભાઈ બનેલી છે પણ એને છુપાવે છે. આમ તો જો મોઢું જો ને મોઢું જો જો
હમણાં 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 તો એમ નહીં હરી, હમણાં તો દબાણ કરી દીધું કે કઈ ગયું માં ઘરવાળા નથી કરતા એમ.
એ મનોજભાઈ, આજે મારી ઉપર પિસ્તોલ લઈને બેઠા છે.
એમ તો કહી દીધું હમણાં ભાભીએ.
નહીં, આ તો તમારી
પિસ્તોલ લઈને નહીં, તમે હે ને જેન્યુઇન માણસ છો, તમારી પાસેથી સલાહ થોડીક અલગ મળે, અમારે આશા હોય એવી એમ.
નહીં, પણ મને હું
હું ખરેખર મારી બનતી કોશિશ હરિભાઈને હું જે હોય ને સાચું જ કહું છું.
હા.
પૂછો હરિભાઈ, ખોટું હોય તો મને કહેજો.
એની વાત રાઈટ છે, પણ એમાં એવું છે ઘણા ટાઈમ પછી ગ્રુપમાં નવા મેમ્બર આવ્યા છે, તો અમારા ફેસ તો બહુ હાઈલાઇટ થયા છે. અમે જો આજે એના ફેસ હાઈલાઇટ કરી.
ના, ના, કરે છે. કરે છે ઈ. નથી કરતી એવું નહીં, કરે જ છે.
કરે છે,
પણ એટલી બધી નહીં એમ.
આપણે છે આમ જો
હા.
થતું જ હોય ઘરમાં આર્ગ્યુમેન્ટ થતી હોય, પણ આમ વધારે પડતી થતી હોય નથી, સીધા આપણે ઉપડી છે બુટિયા પાસે.
અને-
આમ જો જમણે હાથ દઈને બેઠો છે એવું લાગે છે મને. બુટિયા, તારું શું કહેવાનું છે આ બાબતે?
ये फंस गया सी एम।
તું આ ગામનો નથી એમ કહી દે.
નહીં.
તો
મારે તો હોય સો ટકા થાય.
શું થાય છે?
આર્ગ્યુમેન્ટ.
કે એક એક્ઝામ્પલ તો આપ નાનું એવું.
એક્ઝામ્પલ તો બહુ બધા કંઈક દેવા જાય તો ખોટું વાર્તો કે આવશે.
નહીં, બીવાનું નથી, બીવાનું નથી.
એક મિનિટ, ઈ એમ કહે છે બાયુ જ આર્ગ્યુમેન્ટ કરે, બરાબર? બાયુ જ આર્ગ્યુમેન્ટ કરે, હું જેન્ટ્સ આર્ગ્યુમેન્ટ નથી કરતા.
નહીં, બિલકુલ નહીં.
જો થઈ ગઈ ને આર્ગ્યુમેન્ટ ચાલુ, જોયું ને?
તમારી ઘરવાળી છે તો તમે બોલો છો.
મારે સાથ દેવો પડે, અમારા છોકરાઓને અમારે પક્ષ લેવો પડે મારે.
જોયું ને?
હું તો મારી બેન બાજુ છું, હું મારી બેન બાજુ તું મુંજાતો નહીં.
હા. ભલે, પણ અમારે મારે બુટિયાનો સાથ દેવો હોય તો મારે જવાબ દેવો છે.
તમને કોઈ પૂછ્યું તમે સાથ દો છો કે નહીં?
જો થઈ ગઈ ને આર્ગ્યુમેન્ટ ચાલુ, આમ હોય ચાલુ કરવાના.
બસ હું સમજી ગયો, તું કે નહીં મેં ખબર પડી ગઈ. એક વાતમાં એને કેટલું ભાષણ કર્યું એને.
આર્ગ્યુમેન્ટની હારવાર હાથે ચાલુ થઈ જાય મારવાના.
એ તો ઓલે કમ્પલસરી છે.
એવું નથી, આપણે એક નથી બોલતા, ઈ લોકો એમ કરે, આમ નહીં આમ જ થવું જોઈએ.
હા, એ કમ્પલસરી છે, એ બધું એક જ છે.
એ પેન્સિલી અહીંયા સાંભળ,
ફાઇનલી બુટિયા એને કેવું દુઃખ થાય છે આમાં તને ઈ મને કે.
ભાઈ, મારા મેં એક્ઝામ્પલ ન મળી ગયો. મારે એક ખડી ગયેલી વાત મેં કેટલું ખેંચી લીધું. બુટિયાને શું હાલ થતો હોય છે?
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
સપલા સપલા રેવાય ગયો ભાઈ. હાથ મોઢેથી વાત કરો, મોઢેથી વાત કરો, મોઢેથી વાત કરો.
મોઢેથી વાત.
હા ભાઈ, એક આર્ગ્યુમેન્ટમાં મારો વાહો બરડ થઈ ગયો છે. ઓલો આયોડેક્સ વાળો એમ કે હવે નથી મારે કઈ બાપ.
એક એક્ઝામ્પલ ફરીથી મળ્યું છે.
એટલે આ એક્ઝામ્પલ મળે છે.
હા હા, એ સેમ્પલ મળે છે.
તમે કઈ ઓછા નથી, બરાબર?
આર્ગ્યુમેન્ટ હાથે એક લાફો ફ્રી.
ये तो लेटेस्ट न्यूज है।
એક લેવલ અપ જાતા જાય છે ને સીધા પોગી છે આપણે મયુરભાઈ પાસે.
મહિલા
હવે એનું શું કહેવાનું છે?
એ
ત્યાં તો ઘરે જઈને વારો ચડશે.
બાયું ચડાઈ દે પેલા, બાયું ચડાઈ દે.
બાયો જ ના.
બાયુ તો છે બાજુમાં.
બાયો બાજુમાં જ છે.
હે, અત્યારે કઈ નહીં, અત્યારે બધું બોલવું બોલશે, ઘરે પગ બગડાટી બોલશે.
આમાં મારે
જે મનમાં હોય કહી દે.
આમાં મારે કઈ કેવું નથી.
કેમ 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 નથી કેવું?
કારણ કે
આજે
આવડી મોટી ઓપોર્ચ્યુનિટી આપે કોણ કે તને આમ બધા વચ્ચે વાત કરવાની, તને આમ પક્ષ તારી બાજુનો તાણે બધા એવો કોને કોણ મળે?
ખાલી વાહ જોઈ લે, ભામટા કેટલા છે મેવણાના, હાવણીના કેટલા પીડાની જોઈ લે.
હા ભાઈ, એનો વાહો હવે ખમે એમ નથી.
આ જાદુથી માર ખાધો.
વિવેકભાઈ જોવે.
એ ચેક કરી લ્યો વિવેકભાઈ, કેમ છે કામકાજ?
એ મરી ગયો આજ તો ગયો.
હવે મારું ઉભા રહો, હવે મારું ખાલી મોઢું જોઈ લ્યો.
એક બાજુ
આ ગાલ કેટલો હોજેલો છે.
એટલે તારો ઈ ગાલ.
અને આ ગાલ ત્રાસો છે.
ત્રાસો છે.
એક જ લાફો મળ્યો.
આને પણ સમજાવ્યો તો લગ્ન નહીં કર, તારી વાઈટ લાગી જશે.
એ, મહિલા મહિલા મારી વાત સાંભળ.
બરોબર છે.
તું કઈ સાઈડ હોવે, જમણી સાઈડ કે ડાબી સાઈડ?
હે?
જમણી સાઈડ કે ડાબી સાઈડ?
મજા આવે ને.
એ નક્કી ન હોય.
હા ભાઈ, આમ રેગ્યુલર.
માર ખાધા પછી ગમે એ હોઈ જાવ.
અરે બાબા.
જમણી સાઈડ હું ને હા.
બેડમાં ગયો એટલે હું આ સાઈડ
આ સાઈડ હું ને એટલે પડકું આ ફરીને હોય ને એટલે જે બે આમાં ફાડ કરે એટલે હોય. આ દરરોજનો લાફો રાતનો.
એનો એનો નથી.
તો
એ તો પસાડ્યો છે.
આજનો છે તાજો.
આજ બર્થડે ગિફ્ટ આપ્યું તને ઈ?
બર્થડે ગિફ્ટ, હેપી બર્થડે એમ કીધું.
લાફો નથી આપ્યો એ ભાઈ.
તો
મેં કીધું ગિફ્ટ.
મને મને બુટિયા ઈ ન ખબર પડતી, હું તો આર્ગ્યુમેન્ટ વાત કરતો હતો, આ તો ક્યાંનું ક્યાંય પોગી ગયો. એટલે આ ધોકાવાળી મારે બીજી વાર લાવી જોઈએ એવું લાગે. ધોકા કોને ઘરમાં પડે, મારે એવું લાવવું છે, એવું લાગે. કેમ?
અને અરે હવે મારે બધી બાયુને એક જ સવાલ છે, મારે યાર બાતતા નહીં તો એક વાત કહો.
તું મરવાનો દીકરો થતો નહીં, સન્માનનો બોલ.
તારી સલાહ તો મારે પહેલા જોઈએ મારો.
જોવે ને હવે તે મને એક સવાલ કોણે હમણાં ઘ- થોડી વાર પહેલા એ વાત થઈ હતી કે ઘણી વાર બાયું એવી રીતે સમજાવે કે આપણને આમ કઈ ખબર જ નથી પડતી.
પ્રેમ છે સાહેબ.
હજી જૈનમાં હોય ને આપણે કેમ સીધા માર્કેટમાં ઉતરા.
આપણે કેમ દૂધ પીતા છોકરા એવી રીતના સમજાવે.
હા તે આ વસ્તુથી ને તમને શું લાગે, અમને કાંઈ ખબર જ નથી પડતી?
એટલે તમે તમારા મનમાં સમજો છો પોતાને.
હે, અમને અમે હાવ અમે હાવ આવ. હે, આ જો ઉલળી જો, ઉલળી જો, આ બધી જો ઉલળી જો.
સાંભળવું જોઈએ.
એટલે તમારી કરતા પાંચ દિવાળી બધાએ વધારે જોઈ છે.
એટલે દિવાળી તમે એકેને જોઈ, દિવાળી બધાય જોવે છે, બરાબર? એટલે તમે એવી વાત ન કરો. અને આર્ગ્યુમેન્ટ ની રહી વાત, તો તમે છે ને કબાબમાં અડ્ડી બનો છો, નો હોય ને એવી વાત કરો છો.
જો મારા એક સવાલમાં ચાર ભાઈ ઉલળી કેટલી? મહિલા મારી હારે છે, મહિલા તું હારે છો ને?
દિવાળી જોઈ, ફટાકડા તો અમે જ ફોડ્યા.
વાહ મહિલા વાહ. એટલે તમને શું છે, ક્યારે એવી સલાહ ન કરો કે અમને હાવ ખબર નથી પડતી.
તમે અમાર માથે એમ એવી સલાહ તમારે અમને નહીં દેવાની કે અમને કઈ ખબર જ નથી પડતી. તમે અમને જ્ઞાન દો કે આમ નહીં આમ જ કરવાનું.
ક્રિશા, ભૂલ સ્વીકારી અમે કેવી જટદાર
અમે સ્વીકારી
झूठ बोल रहा है, झूठ बोल रहा है, ये बकवास कर रहा है।
લઈએ અમારી પોતે accept નથી કરતા.
તમારે ભગવાને તમને જન્મ, મારે સાંભળો,
આર્ગ્યુમેન્ટ એના લીધે જ થાય.
જો ઓલી ભાગી ગઈ, જો ઈ પડી ગઈ ને જો ભાગી ગઈ.
જો ભાગી ગઈ. કોણ તમને ભગવાન, મારે સાંભળો, ભગવાને તમને જન્મ શું કરવા દીધો છે ખબર?
શું કરવા?
ઉભા રહ્યો, મારી વાત સાંભળો તમે. ભગવાને તમને જન્મ એ હાટુ દીધો છે સાંભળવા માટે.
એટલે બાયું એટલે
दिमाग खराब हो जाएगा, मैं अम्मा बहन पे आ जाऊंगा।
સાંભળાવા હાટુ.
આ લઠ્ઠાને હું લેવા જન્મ દીધો કે બાયુને જન્મ દીધો છે સાંભળવા માટે? તમને હું લેવા જન્મ દીધો?
તમારી બાયું આવે ને ત્યારે કહેજો, રોજ નો બાજે તો નામ બદલી નાખશો.
હવે હું મારા મનમાં એક જ પ્રશ્ન આવ્યો, જો તમે મારી હારે એટલું બાંધો તો આનો બધાયનું શું થતું હોય છે? આ બધાયનું શું થતું હોય છે મને?
મારો તો વારો જ નહીં આવ્યો છે.
તમારી બાઈને આવવા દો એક વખત, પછી કેવું તમને.
બરાબર.
રોજ ઉઠી
હે વિવેકભાઈ, તમે વિચાર કરો, એટલી વાતમાં એ સારે ઉલળી તો ઘરે શું થતું હોય છે બધાયના ઘરવાળાનું?
મનોજભાઈ, નકરું બજાવો, બજાવો, બજાવો. અમને બધાને બજાવવા સિવાય કઈ કામ છે તમારે?
नहीं।
એ ભાઈ, તને તે ચાલુ કર્યું ને એટલે મને ખબર પડી ગઈ ના, સોમવારે આવી.
હા, કે કાંઈ ખડક છે એમ? તો
સોમવારીમાં અવાજ આવો થાય.
હા, એ બરોબર, સોમવારે વાળે ચાલુ કરીએ ને.
એક વાર એ પૂછ્યું સોમવારે છે કે
તો મને એને મારો સાથ, મેં એનો સાથ દીધો.
तू बहुत सही दोस्त है मेरे भाई।
હા, બરોબર છે, બરોબર છે, મારી તાળી એ વાત ઉપર.
સોમવારીમાં નથી બોલતા. ત્રણસો રૂપિયા બે, ત્રણસો રૂપિયા બે. પપ્પાનો ફોન આવ્યો, પાંચસો રૂપિયા એક.
હરી કઈક કે.
અરે તારો હવે તું કે તો મારી વાતને લઈને
મારો રિવ્યુ આપું છું તમને મસ્તીનો.
હા,
હર ઘરે આવું થતું જ હોય, પણ છે ને શાંત માણસ સવા લાખ નો.
હા,
ત્યારે ભાઈ બોલે ને ભાઈ કે બોલવાનું નહીં એટલે પતી જ જાય.
હું શાંત નો થઈ ગયો.
સિસ્ટમ ચાલો, કાર ના બધા લપ કરતા હતા, કાંઈ બોલ્યો કેવો શાંતિ.
ક્યારેક જ
તો મારા એક સવાલમાં મને કોને ખબર કે એક સો એક આદી ન બોલે, બધાય ઉલળે.
પણ તમે એમ કહો કે બાયુને જન્મ હું લેવા દીધો સાંભળવા હાટુ, તમને હું લેવા જન્મ દીધો?
તમને સંભળાવા હાટુ.
સંભળાવવા હાટુ કે નવરી નથી, તમારે નોકર નથી હાલી નીકળાતી.
હું ટૂંકું ને ટચ કહું ને, બાયું આર્ગ્યુમેન્ટ કરવા હાટું જ પેદા થઈ છે અને ઈ કરશે.
હા. કરશે.
આપણે નાનું મોનું બેહવાનું.
અને એ આદત ક્યારે થાય ખબર? જ્યારે
તમારી આદત જાહે તો અમારી જાહે.
વાગે તારો તારો અવાજ મને વાગે કાનમાં.
હાલો ચાલુ નાખો.
એને ગ્રુપમાંથી કાઢો.
<laughs>
એની ઘરવાળી એક વાર આવવા દે મહિલા, એટલે એને કહું કેટલી આર્ગ્યુમેન્ટ કરાવું ને આટલી આટલી વાતમાં.
મૂળ વાઘ તો મનોજનો જ છે. આ બધા
તો તમને હું લેવાનો જન્મ દીધો છે? નવ નવ મહિના તમને બધા પેટમાં રાખ્યા, બાયુએ જ રાખ્યા છે.
મૂળ વાઘ ન્યા.
તો કાંઈ નથી કઈ ઓલા એ રાખ્યા જેન્ટ્સે પેટમાં તમને.
તે એમાં હું છે, ભગવાને એવી સિસ્ટમ આપી છે.
એમ એટલે
એક માવો આપો, માવો.
આ જો, આ જો.
હે? અમે છોકરાને જન્મ દે એની તો કોઈ વેલ્યુ જ નહીં ને. કેમ નહીં વેલ્યુ? એટલે આ-
એમની મૂળ વાઘ છે મનોજનો જ છે. હમણાં આપણને બધા
હાલી નીકળ્યા તે.
હળગાવા સિવાય કઈ કામ જ નથી તમારે. એમને આખો દિવસ ઘરમાં કામ કરો, બધું
જોઈએ, આ જોઈએ.
એ નોકરાણી. જો, અમે કઈ છે ને
મને અભારી હવે મારે તમે એક મિનિટ શાંતિ રાખો.
અમે નોકરાણી નથી. તમારે ટિફિન બનાવવાના, કપડાં ધોવાના, મોજા ધોવાના, બધુંય કામ કરવાનું. નોકરાણી રાખી લેવા, અમે કઈ નોકરાણી થઈ નથી આવ્યા.
મને તમારા ઉપર ગર્વ થાય છે આજ એક વાતને લઈને, હરી ઉપર, મહિલા ઉપર, વિવેકભાઈ ઉપર ને બુટિયા ઉપર, કે તમે બધા મને એવો ગર્વ થાય છે
સાઈડમાં બે મને ક્યાં ઠૂઠે
ઘડીક ખાઈને, ઘડીક
કે આ તમે આ બધાને સંભાળો છો એમ.
તારો ગર્વ સાઈડમાં રહેવા દે. હમણાં મહિલો હું બોલતો તને જવાબ દે. હું કહેતો મહિલા દે તો.
મારો સપને સપને મારો વાઘ મૂળ મનોજનો જ છે.
લે લે લે.
મારો કેમ વાઘ?
આપણી બાઈ વારે જતમારી છે ને આ
લે, કર વખાણ કરી જાય.
ભાઈ, મનોજ નું કામ કેવું ખબર? પેલા આપણો સાથ દે, ભી પડે ને પછી અહીંયા પડે એટલે આપણે મરાવે.
કાંઈ વાંધો નહીં, તમ તારે હું તમારો સાથ દે, હું બાઈન જેમ ફરી નહીં જાય.
તમે છે ને બેંગનનું ઓલું એક થાળીનું બેંગન છો, ઘડીક આમ દડી જાઓ ને ઘડીક આમ દડી જાઓ.
બિચારા એમ કે મારો શું વાંક?
સ્થિર જગ્યાએ રહેવાનું જ નહીં કઈ.
મજા આવી.
પણ આ ટોપિક તો અલગ હતો, તમે મારી યાર હું કેમ બાંધો છો બધાય?
તમે એમ કીધું, તમે એક માં ઉપર સવાલ ઉઠાવ્યો કે બાય જન્મ
એલા ભાઈ, એ વાત જ જ્ઞાન નહોતી ગઈ.
તમે બોલ્યા.
એક મિનિટ, બધા શાંત થઈ જાઓ.
એક સ્ત્રી ઉપર સવાલ ઉઠાવ્યો.
એ સ્ત્રી.
જા દિલ્હી જા, દિલ્હી જા, દિલ્હી જા, દિલ્હી જા.
આંદોલન થાય, આંદોલન. આ બાબતે
ઓલો ઇન્સાફ માંગે છે, ઓલો ઇન્સાફ માંગે છે.
ઇન્સાફ જોઈએ પણ હું પુરુષ છું, પણ સ્ત્રી કોઈ
એ હવે સાંભળી લો.
સ્ત્રીને ઇન્સાફ
મનોજ, તને શરમ આવી જોઈએ.
હા?
આપણે તો સમજ્યા કે આની મારી ઘરવાળી, આની ઘરવાળી, આની ઘરવાળી તને કે નવા મેમ્બરની ઘરવાળી તને કહી જાય, શરમ કર કરે.
હા. કાંઈ વાંધો નહીં, સવાલ મને શરમ હોય તો હું અત્યાર સુધી થોડો તમારી યારે હોય.
નાકમાં પાણી નાખીને ડૂબી જા.
એને નાક શરમ કાંઈ નથી, બે શરમ
છે જ નહીં, હચોળી નથી.
હવે ધીમું બોલજે ને કે પોલીસનો ડબ્બો આવશે.
સ્ત્રીને ઇન્સાફ જોઈએ છે.
જાઓ દે. છેલ્લા છેલ્લે આ બધા ગ્રુપ વચ્ચે વાત કર્યા પછી ફાઇનલ હું એ નતીજા ઉપર આવ્યો છું કે ભેંસ સામે ભાગવત નો કરાય.
બરાબર બરાબર બરાબર.
હું મારા બ્લોગનો અહીંયા જ એન્ડ કરું છું.
આ જો આ છે જે છે ને હળગાવાળો આ જ માણસ છે.
Good night, good night, tata.